હે સાહેબા, મને નીંદરડી નો આવે રે, સાહેબા તારા તોરલિયા સતાવે રે, ઓ સાયબા તને થાય શું, હું શું કરું? હા, હવે મૈયરમાં મનડું નથી લાગતું. કેટલું મસ્ત ફિલ્મ બનાવ્યું છે, ગુજરાતી સુપરહિટ ફિલ્મ મૈયરમાં મનડું નથી લાગતું. પણ આમ જોવો, મેં નથી જોયું હો. આ તો સોસાયટીના બધા લોકો જોઈ એવા એ વખાણ કરતા હતા, એટલે અરે હુંય વખાણ કરું છું. કેટલી વાર જીગરને કીધું કે આ કેટલા દિવસથી આ બહાર પડી ગયું છે, મને જોવા લઈ જાઓ, જોવા લઈ જાઓ, પણ મને મીઠો જવાબ દઈ દે, હા હા આપણે જાવું ને, પણ કેદી જાવું એ નક્કી નહીં, જાવું જાવું તમ તારે, મને એમ કરીને સમજાવી દે, પણ કેદી લઈ જાય ઈ જ નક્કી નહોતું. ગમે એમ થાય પણ મારે મૈયરમાં મનડું નથી લાગતું ફિલ્મ જોવું જોવું ને જોવું, બીજી વાત જ નહીં. કાંઈ વાત કરું ને એટલે મીઠું મીઠું બોલીને મને સમજાવી દે, બસ. વાસણ ઉટકવાના, રસોઈ કરવાની, કચરા પોતા કરવાના, સાંજ થાય એટલે હુઈ જવાનું. જિંદગીમાં બીજું તો કઈ કરવાનું કે નહીં, હું એમ કહું. અમારી બાયુની જિંદગી છે તો અમને નો બધાય શોખ થાય? અમારાય શોખ હોય, પિક્ચર જોવા જવાના, ફરવા જવાનું, પછી ચોપાટી ઉપર જવાનું, સારું ખાવાની એમને ઈચ્છા ન થાય? હું અમારે નકરું કામ જ ઢવડવાનું. ગમે એમ થઈ જાય જીગરને મનાવે પાર કરવા છે, ફિલ્મ જોવા જાવું જાવું જાવું, બીજી વાત જ નહીં. કેવા તો એના મસ્તીના ગીત બનાવ્યા છે. એ કુકુ બોલે કોયલડી, મીઠું બોલે મોરલિયો. ગીત સાંભળીને એટલે એમ થાય ખાંભળા જ કરવા છે, એવા તો ગીત છે તો ફિલ્મ કેવું હોય છે.
ઓહો હો, મારી ઢેલડી, હું કરે છે ઢેલડી?
જોતા નથી, વાસણ ઉટકું છું. અને હું રવડામ તમારું કામ હતું, મારે તમારે નથી બોલવું, જાઓ.
અરે મારી ઢેલ રાણી, હું થયું તમે કયો તો મને ખબર પડે ને. એ મારી ઢેલડી, એમ રિસાઈ ન જવાય હો, જે હોય ઈ કે તો ખબર પડે. એ ઢેલડી, હામું તો જો.
નથી જોવું, કીધું ને એકવાર, તમારે હારે બોલવું નથી ને તમારે સામે નથી જોવું.
એ મારી ઢેલડી, હામું જો, એકવાર હામું જો. બેઠી મનડાની માય મુખે મલકાતી જાય, મારા દલડાની ધડકનતી ઢેલ, ઓલી ઢેલડી મીઠું મીઠું ગાય. એ મારી ઢેલ, એકવાર હામું જો.
હું આ તમારી ઢેલડી મીઠું મીઠું ગાય, નકરા બસ ગીત ગાઈને સંભળાવી ગયો. આખી સોસાયટીની બાયું ને છોકરા ને બધા ફિલ્મ જોઈ આવ્યા. તમને કહો એટલે તમે એમ કહો જાવું જાવું જાવું, પણ કેદી તમારે મને લઈ જાવી છે કે નથી લઈ જાવી એ ચોખવટ કરો. તમને એમ ન થાય હું સવારથી હાન લગી કામ કરું, હું ક્યાં બીજું તમારી પાસે કાંઈ માગું છું? પણ ક્યારેક તો આવા સુપરહિટ ફિલ્મ આવ્યા હોય એ તો બતાવો, બીજે ક્યાંય ન લઈ જાવ તો કાંઈ નહીં, નકરું કામ કામ કામ. તમે કામ કરો ને મને આખો દી કામ ઢવડાવો.
અરે મારી ઢેલ રાણી, લઈ જાય લઈ જાય, નિરાયત રાખ થોડીક.
કેટલી જ નિરાંત રાખું? લઈ જાય લઈ જાય, બસ આવી જ રીતે જવાબ દો છો. હાલ તમારે મને આ નાનો જવાબ દેવો જોઈએ. તમારે લઈ જવી છે કે નથી લઈ જવી ઈ કયો મને, ચોખવટ કરો એટલે મને ખબર પડે હું નિર્ણય લેવો ઈ.
હું ના પાડે તો તું હું નિર્ણય લે એ મને કેતો.
તો ચોખવટ કરું છું, કાન ખોલીને સાંભળી લ્યો. તમે ના પાડશો ને નહીં લઈ જાવ ને તો આજથી તમારે હારે બોલવાનું બંધ. જાઓ, નથી બોલવાનું તમારે.
અરે પણ તું જાશો ક્યાં? મેં ક્યાં ના પાડી? મેં તો ખાલી એમ કીધું કે હું ના પાડે તો તું હું કરે એમ. તું ભાગી ક્યાં જાશો? મેં ક્યાં તને હજી ના પાડી છે? ઊભી તો રે તું. એ જીગુ, ઊભી તો રે. આ તો નાના છોકરાની ગોળે રિહાઈ ગઈ, મને અવાજ આવી જો હવે.
ફિલ્મ જોવા લઈ ન જાય ને ત્યાં લગી બોલવું જ નથી, ગમે એમ થઈ જાય આજ તો.
એ જીગુ, મેં તને ના થોડી પાડી હતી? રિહાઈ ના આવી એવી તો મારી વાત તો તે પૂરી સાંભળી જ નહીં. તને કહું છું, એ જીગુ, એ મારી ઢેલ, એ ઢેલડી, એ ઢેલડી.
મસ્કા મારવાનું બંધ કરો. તમે ગમે એવા મસ્કા મારશો ને તો હું બોલવાની જ નથી, એક વાતની હો વાત.
હું મસ્કા નથી મારતો. મેં તને અહીંયા શું કીધું તું કે હું કદાચ ના પાડું તો તું હું નિર્ણય લે એ પૂછ્યું તું. મેં તને કઈ ના પાડી હતી?
એ મારે કાંઈ નથી સાંભળવું. તમારે ફિલ્મ જોવા લઈ જવી છે કે નહીં એ મને કયો.
હા, લઈ જ જાવી છે. મેં ક્યાં તને ના પાડી? આપણે તમ તાર ફિલ્મ જોવા જાવ બસ.
એમ નહીં, ચોખવટ કરો, કેદી ફિલ્મ જોવા જાવ? ફિલ્મ બહાર પડ્યું તે દુની હું કહું છું ને તમે એમ જ કહો છો હા ફિલ્મ જોવા જાવ, હા જાવ, પણ આ ચોખવટ કરો, કેદી ફિલ્મ જોવા જવાનું? તમને ખબર છે હું કેટલું કેટલું ઘરનું કામ કરું તોય તમને મારી હસોડી પડી નથી. આ આખી સોસાયટીની બાયુ જોઈએ, બાયુની ક્યાં કરો, નાના નાના 5 5 8 8 10 10 વર્ષના છોકરાય જોઈએ એવા. ઈ એમ કે બહુ મસ્તીનું ફિલ્મ છે, બહુ મસ્તીનું ફિલ્મ છે. પછી મને એમ ન થાય કે હું એક જ રહી ગઈ એમ. તમને હસોડી મારી દયા આવે છે, કેટલું કેટલું કામ ધવડું તોય તમને એમ ન થાય કે એક ફિલ્મ જોવાની માગણી કરી છે તે માગણી પૂરી કરું. અને એ ગુજરાતી ફિલ્મ છે એટલે કીધું, નકર હું ક્યાં કોઈ દી કહું છું તમને? મારે હવે બીજું કાંઈ નથી સાંભળવું. તમારે મને ફિલ્મ જોવા લઈ જવી હોય તો કયો કે દિવસે લઈ જાઓ, બાકી હવે મારે તમારે હારે બોલવાનું નથી થતું.
અરે ગાંડી, એવી રીહ ન કરાય. તારે ફિલ્મ જ જોવાની ઈચ્છા છે ને, હું લઈ જાય બસ. પાક્કું હું તને ફિલ્મ જોવા લઈ જાય. કાલ સાંજની હું ઘરે આવીશ ને એટલે ટિકિટ લેતો. કાલ સાંજે આપણે ફાઇનલ ફિલ્મ જોવા જાહું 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 બસ.
પાકું? પછી ફરી નહીં જાવ ને?
અરે ગાંડી, નો ફરું. જો ફરી જાવ ને તો તારા હમ બસ. અત્યાર લગી કોઈ દી તારા હમ ખાધા? પાક્કું જાવ એટલે જાવ.
હા તો હવે માન્ય કરું. લ્યો, તમે અત્યાર લગી કોઈ દી મારા હમ ખાધા નથી, આજ તમે હમ ખાધા એટલે હવે મને વિશ્વાસ દઈ ગયો, કાલ આપણે ફિલ્મ જોવા જાવ. Thank you જીગર. હે સાહેબા રૂડા ઘોડલીએ સડી આવો રે, મારે હાથે મહેંદી રૂડી મેલાવો રે, ઓ સાયબા તને થાય શું, હું શું કરું? હા, હવે મૈયર માં મનડું નથી લાગતું.